આપણે ફેક્ટરી ખોલીને જોઈએ આ કેવું ચાલે છે અંદર.
હવે ના બા.
જોઈએ તો ખરી.
આપણે જોઈએ હર.
અરે આખરે આપણી છે.
વાહ, આપણે આ જોઈએ કેવું લાગે છે.
ઓહો, હા, હારી ચૂની થઈ ગયા આપડી.
આપણે રાખેલી છે.
જૂની થઈ ગઈ, એમાં કલર મરાવવો પડે.
કલર મરાવો પછી.
આ પપ્પા આપણી જગ્યા કોણ હે?
અરે આ આ કોણ બે?
હા,
આ ભિખારી તો હજી આવી ગયા.
આપણે ભિખારી હે. આ કોણ હે?
કો આ ભિખારી.
આપણી આખરી મારી હે. આ કોણ હે?
આ ભાઈ લે, આ ભાઈ આ ભાઈ સો રૂપિયા પકડ.
હા,
આ તો ચાલતા યાર, આ તો સો રૂપિયા તો.
આ તું લઈને જાય યાર ભાઈ.
આ તો નહીં ચાલે.
લે લે યાર.
No, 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 no. આ તો હું આ લોટ કરતી યાર, જ્યાં ની લોટ યાર આ તો.
આ જો યાર ભાઈ, તું જોજે.
જતો રે એ.
આ જો,
એ
પેલાનો આપે લે.
આ
પચાસ વાળી યાર.
આ
હોની નોટ.
અરે પેલાનો આપે, મને સો
હોય એક રૂપિયો અને હોય બે રૂપિયા
એ યાર, એવું
રૂપિયા
આના
યાર.
જો
હોય એ.
હોય એક જીરો.
જો, તને તને હું
બધા
એ
બતાવું છું. આ
કેમ કહી દઈએ.
અરે
એકલાના મીંડા બે.
એ કહી દઉં.
પેલાનો આપે, મને પચાસ જમ આપે.
ઊભો થા.
એ આગુદા.
આના છોટા છે.
શું કરે હવે?
તું મોનતો નહીં ને, આ પેલા ભાઈને બોલાય. એ ભાઈ તું આય.
આપણે આપી દઈએ
આ જો, આ હોની નોટ નહીં
અલે પણ યાર વીસ યાર, સો વધારે કે વીસ વધારે યાર તમે?
યાર.
અરે યાર, હો વધાર.
હોવા તારી યાર, ખબર નહીં પડતી.
પણ મારી વાત સાંભળો, તમે શેઠ હો?
હોય યાર.
તો આ જો એક રૂપિયો ને બે મીંડો અને હવે જો આ એક બે રૂપિયા અને એક આ મીંડો એક આ ના યાર, બસો રૂપિયા લો તો યાર.
અને હોય એક જ મીંડું. અરે આ ભાઈ તું યાર ભાઈ મોનતો ચમ નહીં યાર.
આ તો યાર
આ જો યાર ભાઈ,
યાર તમે નાની યાર, તમે ગોડા જ છો ને મદદ દે, તમને ખબર પડે હોય.
મને ગોડા ને
ઉભા રહે જો.
હારું બારા વાનું નામ શું તમને ખબર હે?
કાકા, મને તો આપો કાકા.
હા, થોડું વધારવા બોલો આમ, મને વપરાતું નહીં.
તું કોણમાં કે છે ભાઈ, મને સંભળાતું નહીં.
અરે સો રૂપિયા રે ને, એ રે રે ને, એ બધા ક્યાં વીસ ના કથી.
હા હા,
હોવે.
તાની યાર.
તો મને આ આપી દે ને આ આપી દે.
ના ભાઈ, આ તો
ના યાર, એ તો પેલા ભાઈના વાની યાર.
ના, એ પેલા ભાઈના લો નહીં યાર.
લે યાર, તો નહીં માગતો નહીં યાર,
યાર ભાઈ તું જા ને તને યાર હો
કેમ નહીં માગતા યાર?
એ માગતો નહીં તો ઈમડી બે.
જો યાર
તમારે
તમે યાર
ઉભો રહે.
પૈસા લેવા જો નહીં વન ના જો.
હા
હા.
યાર ભાઈ હો ભર.
હા,
જો, આ તને હોની નોટ આલીએ, આ તને હોની નોટ આલીએ, એને પચાસ નોટ આલીએ, એટલે તું ઓરે હોની ઓરે થઈ જા, હોની નોટ લઈ.
માં તો લે નહીં લે, આ દે.
હા તો ભાઈ આ જગ્યા ઉપરથી તું ઊભો થા.
અલે યાર, સારું બારો, સારું બા,
આ તો જગ્યા મારા શેઠની ચોય ઊભો થાઉં હું ચોય
હારું ઊભો
સારું બારો,
આયા તો તમે તો
રહ, ઊભો રહ.
બારો. લો બચાને લાવો.
પચાની હું હાલા હોય એ ઊભો થો. જો આ ભાઈ હોની નોટ હજો.
મને છોટા
હારું તું માનતો નહીં ને, આ બે મય તને જે ગમે એ લઈ લે એક નોટ.
હા, મને તો આની ગમતી આ લેવી.
હા લઈ લે. હા તો ભાઈ અમે તો જગ્યા ખાલી કર.
હા
હા, હવે તો ખાલી કરી દે.
દરવાજો ખોલવા માં યાર.
અલે આ વિષ્ણુ લાઈન જતા રહેજો.
હોવે. તો કઈ બેજો યાર, આપણે આ હોય બેજો.
અમારા ભાઈ ના જુદો આ ફોન લાગુ પડશે આ ભાઈ ભાઈ લે ભાઈ, ભાઈ યાર તું જો.
પેલા સો રૂપિયા આપે, મને પચાસ ચમ આપો?
અરે અમારા ભાઈ આ પચા નહીં, હોની નોટ હજો.
અલે આ હું આની નો ઓર્ડર.
પચાસ નહીં યાર,
નહીં હોવાની.
આ હો હારું વારા
અરે ભાઈ, આ બધા ભાઈ આવું
તું યાર બનેલો યાર.
હું ભણેલું
ચલો બન.
હારું વાર ચલો
બારમું યાર, બારમું ભણેલું
હા, તો કામ આગો બે હતા.
બારમું ઉભા રહો, લે પકડતા. બારમું પાસ કર્યું હોય તો નોકરી ના જોત.
યાર. કોઈ નોકરી, અરે નોકરી જ કોઈ નહીં આપતું યાર.
ચાલ, આ મૂકી દો, તમે હાલો.
હા તો તું તું નપાસ તો હે તાન નપાસ
હા,
સારું હાલો, હું વોચિંગ પર.
તો એમાં તને નોકરી નહીં આલી.
લે ભાઈ, તું સો રૂપિયા.
મને તો સો રૂપિયા જ આપો.
આ પચાસ નહીં હો.
હા તો એક વાત કહું? હા તો એક મિનિટ ઉભા રહો.
હા, હારું, ઉપર હારું.
પચાસ રૂપિયા છ મને ગોડા સમજો તમે યાર.
આ બોરા, આ બોરા, તું બારમું પાસ ને આરે આરે ચી કહેવાય?
તું બનેલું ઉપર, તું બનેલું જ જેટલું.
જીરો તા
હું જીરો કહેવાય. એકમ દશક સો તે ચેલા થયા?
હાનું એકમ દસમ છો.
દસ હજાર થયા યાર.
હા તો ઉભા રહો, જવા દે.
હારું ભરજે ભાઈ, એ બધું જવા દેજે. આપડા તું આ સો રૂપિયા રાખ અને આપડા આજથી નોકરી હું બતાવું.
હા, એક એક નોકરી
હાની નોકરી?
એક સા અસલ નોકરી હે તમારા દાવની.
હા, શું
તમારે રહેવા માટે ઓળી આલે બસ.
અને તમારે એક બીજો ભાઈ હોય ને તો લેતા આવો.
હા
બે પલંગ જોશી ગયા.
બીજો હાલ
હા,
તમારે બીજો ભાઈ હા
હેલો.
હો
ક્યાં
જા, તમા આ લુગડું તો લે.
આ ભાઈ, આ મારા ઉપર જો નાખવાનું આવે યાર.
યાર શેઠ ભૂલી ગયો તો યાર,
તમારો ભાઈ છો બતાવો ખાલી.
તમા
આ રે ના ભાઈ.
આ ત- આ તમારો ભાઈ
ભાઈ, તારા આબુ નોકરી મને લઈ જઈએ અમે.
ઓ પરો બીકે હો.
માર તો નોકરી પણ છે જોવા, આમ બે બે ખાય એવી, આમ પૈસા તાન.
એવી તો જોઈવી હું મળે યાર.
એક બીજી નોકરી લઈ આવી હોય તો.
નોકરી હારી, એક નોકરી
નોકરી હાલ મહિનો વીસ હજાર રૂપિયા પગાર છે.
વીસ હજાર થાય, પણ મારે તો પચીસ હજાર પગાર થાય.
તાર.
બોલો, મને લઈ જવાય.
એ તો આ શેઠને વાત કરે છે
ના યાર, આ તમારો ભાઈ મોની ને તમે કેમ નહીં માનતા?
એને વીસ હજાર આલજો, મને પચીસ આલજો.
ના ભાઈ,
પછી યાર તમે રોંગ કરજો.
તો મારે થઈ ગયા યાર, ઓગણીસ હજાર થઈ ગયા યાર. બરાબર યાર.
આ તો તું મને ગોડો સમજે?
વાહ, ના
હા
એને મારી વાત હોભરે યાર, હોભરે યાર.
ગોડો નહીં એમ તો
જો તું પચીસ હજાર રૂપિયા કે તો પછી આ એ પચીસ હજાર ચાલે તો અમારે તો મજૂર તૂટી જ જાય ને ભાઈ.
હા, તો આ પચીસ હજાર તો મને તી આલવા પડે તો ભાઈ.
યાર તને
તું યાર ભાઈ સમજતો જ નહીં યાર. તને શું કેવું ભાઈ?
ઓના પંદર હજાર, તારા વીસ હજાર.
હા હા, તો કયો તો નહીં, વીસ હજાર આપણને.
મંજૂરી.
યાર. મને તો પંદર હજાર.
આ પંદર ના હતા ના સો રૂપિયા લે ને બધા,
આમાં એક વાત કહો, એક વાત કહો,
હું પરો મી કોણ
તને વીસ હજાર.
કેટલા?
વીસ હજાર.
વીસ હજાર નીને કેટલા?
ઓવા, મહિને એને વીસ.
નીને કેટલા? તે તું હેડો તા.
બરોબર ને યાર ભાઈ?
બરાબર યાર.
હા બરાબર.
અરે
શું વાત કરીને આયા પેલા મને?
ખાવા પીવાનો ખર્ચો તમારો.
હા, શું વાત કરીને આયા પેલા મને કે?
હા, એ તમે વીસ હજાર પર કે મને પંદર કે.
હા હા, તો કહો તો નહીં તાન. બોલો, નોકરી પેલા
યાર બધા યાર તમે ગમે તો આ બધું નાખી દો.
નાખી દો આગુ.
આ તમારા આ બધા ડોકા, આ બધું પડ્યું ને, આ કચરો એ બધું તમારા, આ તારા બધા આ બધું પડ્યું ને કચરો
હા હા,
એ વેની લેવાનું.
એ બધું વેણે અને તારા હવ અને
આમાં કાલ સુધી જોવાના મળે એવું.
એ નહીં, એ નહીં, હું તો બારમું ભણેલો, આ નહીં ભણેલો.
તમારા રવા માટે આ બે ઓરડીઓ રહી.
એને ડોકા બાર આ તો તમારા રાખો, મને નોકરી
હા તો તાની યાર તું તો કે બારમું ભણેલો ને.
અરે
રાખો યાર.
આ નોકરી જ છે તમારી.
તું કેમ જૂઠું બોલે? હું નહીં બનેલો તારા ભેગો? આપણે બે નહીં બનેલા?
ચોકર
એટલે આપણે ચમ ચમ ભણતા હતા, તને ખબર નહીં?
ઓ પેલી ગુજરાતી શાળામાં આપણે ભણતા હતા ને કે
તાન તું એ તારા ઓળખતો નહીં તું મને?
હા, ઉભા રહો ને.
પેલો પેલો યાર વિકો હું
તું કોણ?
હા હા
યાર.
ઓ વિકો નો કે
હા, બસ બસ બસ.
તાન
હું એવું સમજુ યાર.
આપણે આ બધું વેલ્યુ યાર, તમે કહો કે યાર
એ યાર લાયસન્સ નહીં યાર.
હું
આ બધું વેલ્યુ તમારે પગાર તો નક્કી કરે.
પગાર તો યાર નક્કી કરે, પણ આવું જોઈને તો મને પગાર વધારવો પડશે.
ચમ?
ચલો આપણે તારું નહીં મારું નહીં.
હા તો જો તાને જવા દે.
આ છોકરો બોલે ખરું ભાઈ અમારા તમારો.
હા તો તમારું એને કે મારું ને એક હજાર લઈને લે, એક હજાર તમારું યાર.
હા
હજાર માટે યાર મોટું બગાડો યાર.
તાન
અરે આ તમારે લે યાર.
હા બા, વીસ હજાર બે બે.
હારું તાર મારું એને મારું નહીં, પચાસ પચાસ હજાર રૂપિયા આપી દેજો.
ના ભાઈ,
અલે આ યાર એમ તો
એટલું તો
ઉભા રહો, ઉભા રહો,
પૈસા તમે
હોય.
ઉભા રહો, ઉભા
એ તો તમારે એટલે તો અમારે આવતા નહીં યાર, એટલે તો
તમે કોમે
તમે પચાસ હજાર રૂપિયા ના આપ્યો કે આવડી મોટી યાર
એ ભાઈ
હારું, ઉભા રહો, ઉભા રહો, ઉભા
એટલે
આવા
રહો.
તો અમારે
ફેક્ટરી યાર.
જો બધું બધું જા છે આપડે ફોન છેલ્લા પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર બોલો
આવતું નહીં યાર.
એ એ તમને છેલ્લા એકવી એકવી હજાર રૂપિયા દે.
ના. હા તો જા દે.
તમારું એ નહીં મારું એ નહીં
તમારું તમારું નહીં મારું રહ્યું. આ દે હું ચોવીસ હજાર.
એ નહીં હારું તમારું એ નહીં
હા જા.
છેલ્લા.
મારું એ નહીં,
No, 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 no.
પંચાવન પંચાવન હજાર રૂપિયા આપી દેજો.
હા
બસ.
ભાઈ, તમને સાઠ સાઠ હજાર રૂપિયા દેવું બસ. આમાં તો માનશો ને.
હમ
હા એમ તો ઓછા ના કહેવાય યાર.
એટલે આ પંચાવન કરતી પાંચ હજાર વધારે હતો.
વધે જાવ બધા તા એમ સાચું.
તાન એક વાત તો આપણે નવો.
આપણે અમે બધા દાડા નહીં કરવા, આપણે જતા રહીએ ગાય ગા પતાઈ
હમ પણ આ તો ભાઈ મહિનાનો પગાર યાર શું છે?
મહિને નહીં એને નિરા નહીં આપો તો
ઓમાં મહિનો તો કરવો પડે કે આપણે? હા એ ભાવ પેલા.
પેલા રોકડા પૈસા લેવા પડે યાર.
હા રોકડા લઈ નવો
હા વાત કરી લઈએ. મને તમારા ઉપર યાર વિશ્વાસ નહીં આપતો.
મારે યાર
એ શેઠ નહીં લાગતા એટલા.
એ યાર રોકડા રોકડા પૈસા આપી દઈએ.
હા તે રોકડા આપો તો બસ તાન રોકડા લાવો.
આ તો અરે
પણ અત્યારે નહીં ના નહીં યાર.
અત્યારે નહીં ક્યાં ક્યાં
લાયા નહીં, અમે
હા તે હા તો
હાલી હેડી જાય.
ઘેર મેકીને
તમારા શું થાય ભાઈ થાય કે છોકરો થાય?
અરે ઈવાનો છોકરો, હું ઈવાનો કાકો થઉં.
હા તમારી આ આ છોકરાને પૈસા લેવા મોકલો પેલા.
યાર
ના હું તો ના જાઉં.
હારું એવું હોય ને તો આ તમારે
ના પાડે તમે.
પેલા એક દાડો તો ભરો પછી પૈસા મળે કે.
એને હારું
હા તો એક દાડો ભરી દઈએ પણ પછી પૈસા લે.
અરે એક વાત કહું, અરે એક વાત કહું, પૈસા પૈસા ના લે તો યાર આખી આ નહીં
પેલા મને જોવું પડે કે કોમ કેવું કરે કેવું નહીં. હમ
ફેક્ટરી તમારી છે ભાઈ?
તારી યાર હું વાત કરો.
યાર તારી
ફેક્ટરી તને શું કહું?
અમાર નોમ જ હતા.
એક વાત કહું, આ તો ફેક્ટરીના માલિક નકરા પૈસા વાળા તાન.
હા એના કરતી લાખ લાખ રૂપિયા પગાર કર્યો હોય તો. હા હા મોટી ફેક્ટરી વાળા હતા ને પગાર વધારે કરાવ્યો હતો તા.
હમ ના બરાબર. આપણે આગળ ફેક્ટરીમાં આપણે થોડું થોડું એ કરવાનું. મને તો આપણે નોમ કરાવી દઈએ આ તો ફેક્ટરી આગળ તાન.
હા હમ કરશે ને
હવે પેલા આપણે આટલું કામ કરી દઈએ તો ખરી કીધું એ તાન એ જ ના નવો ભાઈ.
અમે આપણે બારમું તો ભણેલા છીએ, કરી દેવું.
હવે મારે મોડું થાય
હા બોલો.
ભાઈ તમે ભરો, અમે આવીએ બે જણ, તમે આવીએ.
કોમ કરીને જવું.
અમે આવીએ બધી રજા.
અરે મને લાગે ને ઘર બર લાગે મને.
શેતર ના યાર.
અરે બે જણ કોક કરવા ફરી રહ્યા આપણને નથી ક્ષેત્ર યાર.
હમ શીતો શીત મને એવું લાગે રોકડા જ પૈસા લઈ લઈએ એવું કેવું.
પણ આજનો દાડો કોમ તો કરી લઈએ, ફેક્ટરી ન કઈ વાની ઈચ્છા આપણે હું હતો યાર.
પણ યાર એક દાડો કોમ કોમ પૈસા એ નહીં આપો તો.
એ તો પછી આપણે હું હું ને યાર આખો ભલે શેઠ રે શેઠ નહીં પછી આલો તૈયાર હું.
હા હા, હારા ના બોલા ને તો હારા તેનું મત કરી ફેક્ટરી આપણા નામ કરી દઈએ એવું કે.
બસ હા, અંગૂઠા લઈ લઈ પેલા વાત કરી.
હવ
હારું મારે કેવું,
એ યાર મજૂર કમ્પ્લીટ થઈ યાર રાખ્યા તે આપણે.
ના, મને તો દાળમાં કોક કારું લાગે છે.
હારું મારે કેવું, મને હારું કેવું બે.
અરે યાર મજૂર હારા યાર, જબ્બર કામ કરે યાર.
ના, મજૂર થોડા ચોર લાગે મને.
અરે યાર તમે ગોડો મને
ચી તારીખે ચાલુ થવાનું આપણે જોઈએ પછી.
એ નહીં આપણો વ્યામ મને એ પાછું વ્યામ અમને વાતો કરવા છે ને એ વખતે જ મને વ્યામ બે તો પાહું
આપણે જોઈએ તો. અને આ મજૂર મને ચોર લાગે છે.
હમ
તો તો કરી
અમને
પેલા ભાઈઓને પૂછીએ.
એ ભાઈ, તમે કામ ચાલુ કરવાનું કરો,
આપણું કોમ ચાલુ. હા
હો
કામ ચાલુ કરો
અમે આવીએ ગયા જઈને
હા તો જાઓ વાંધો નહીં.
હારું
અને તમારા પૈસા કાલ મળી જાય.
આ બધું ચોખ્ખું થઈ જવું પડશે.
અરે યાર બધું થઈ જાય તમારે શું થઈ
તમે હાઈટ હાઈટ હજાર રૂપિયા પગાર એમની માં લે.
તમારે
મેં અમે
ખાલી તમારે
પણ અમારું કોમ તો જોવા યાર પેલા.
હા જોઈએ હેરો તે
એને તમારે
હા તો યાર,
ભલે આવો તો પૈસા લઈને આવજો.
હા તો કાલે તમને મળી જવાની યાર, એટલે ચિંતા કરો
આમાં ખાવાનું
અમે કા જોવા આવવાના છીએ ને.
હા તે બસ તાન.
શું જોશે? રસગુલ્લા, કેરીનો રસ.
હા, તમારું
આમાં બપોરે ટિફિન મોકલા જોઈએ.
સારું. અમારે બીજું તો નહીં બનાવું
અરે હજે મળી દા અને હવારે મળી દા દસ વાગે.
યાર. તમે નોકરી નહીં રાખી
અને
તમને યાર, બીજું કોઈ?
ખાવાનું એ ખાવા પીવાનો પગાર નહીં રાખ્યો.
અને આમાં ઘર ચો બનાવું ભા?
હા પણ વાત તો અભરાય તો બતાવો આપણે.
હારે ના વૈડી આપણો વય બનાય.
જો, તમારા ખાવામાં દાળ ભાત ને રોટલી જ બનાવવા મારે તો.
હા દાળ નોકરી
હા, ના, દાળ ને રોટલી ને ભાત,
દાળ ભાત યાર
દાળ
બાર ન ભાત ન લોટલી,
રોટલી ને ભાત.
હમ
એના સાથે બીજું કોઈ ના હોય દૂધ છાશ.
અને રોટલી નહીં.
છાસ મિલી ગઈ.
આ છાશ મિલેંગે તો જરૂર મિલેંગે.
એ આમ કાન પે કોમ પર લાગવામાં તમે યાર અત્યારે
કરાવજો ને. સારું પણ અમારે લિસ્ટ બોલ્યા કરે તમે ને કરો પેલા.
અમારા અવાજ આવું
સારું યાર કે યાર ભાઈ, તમે એવું કર
અરે આપણે ખાવાનું લાવવાનું હોય ને.
સારું છે ટા ગજબ પેલું
આ અમારે પૂછ્યું લેવાનું. હા
સારું તમારે ઊંઘવા માટે જોવા પેલું ઘર રહ્યું.
હા તો યાર આટલા બધું ક્યાં લે
નીકળો
અમે શેઠી અને તમે એક
નીકળો.
આ યાર મરવા દે ને યાર.
આ કોમ કેવું આલ્યું ભાઈ.
એ શેઠ જોજો, શેઠ જોજો
હરખી
આ અરે પડી ગયો યાર.
હરખી કામ કરજો.
યાર.
મને તો વાગ્યું યાર.
યાર હું વાગ્યું શું કોણ વાગ્યું
લે વાગ્યું યાર, તાણ યાર પડી ગયો. આ હોય.
યાર? તાર હું હું માટી નાખી દઉં, મટી જાય.
અરે યાર શેઠ નથી હતા નહીં.
હમ કાઢી મીખી આપણો ડોક્ટર.
રાગે હું કામ કરી દે.
જરા જલ્દી પતાવી દીધું.
Mona Lisa Steve Jobs better not fuck with me. धेरै गथ किनिदिन्छु तेरो वाल
નોકરી
આ નોકરી યાર ગાડી.
कम्पनी फेरि म।
આપણે જલ્દી ખર્ચો કરો. આપણે પણ નતા આમ પતે દેવાનું કોઈ ના કરે.
હા આ ગુના ખબર નહીં પડતી. આ તો આપણે આપણે જાણવાનું હતું.
કટ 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 કર દે.
અને આપણે બહાર તો પેલે હું આવો
આપણા બહાર તો જેસીબી આપણું જ છે યાર.
ના પેલા જોઈએ કે પેલા કામ કરે.
તમને તકલીફ ના પડે ને.
પેલો ને હા હા આવી આવી બધું બરાબર.
આ કરે ને યાર. આ આ કોણ?
આપણે કોમ થઈ ગયું ને?
અરે આ ચોખ્ખું તો કરી યાર.
હા બરોબર, કોમ તો કમ્પ્લીટ કર્યું.
અરે આ મને મારું કેવું,
આપણે મોડે જવાય, પતાઈ જ જવું બરાબર.
આપણે જેસીબી બોલાવી સાફ કરવા દો.
હા, આપણે જેસીબી બોલાય ને બધા તે કર્યું, સાફ કરાયું
ના ના, જેસીબી ના બે ત્રણ પાવડા વાળી બે એક તો પગ થઈ જાય ને સાફ કરી કાઢે.
જો. અને એ પાછ તમે કહો, તમે શેઠ
અને હા તમે તમારા પૈસે જેસીબી બોલાવી
હા રામ
મારી વાતાવરણ
હા, એ જે થયા હોય એ પૈસા અમારી જોડે લઈ લે.
એ નહીં, તમે શેઠ ને, આ જેસીબી મારા ભાઈનું આ
મારું કેવું માં, મારું કેવું એક, મારું કેવું માં.
ચાલ તમે તો યાર ભીખ માંગતા હતા ને જેસીબી જોયેલા.
તમને ખબર હે? અરે ભીખ માગીને તો તને જેસીબી લાયા મેં.
અરે હું તો કહું આપણી બહાર આવે યાર.
હો, આ તો મારા ભાઈનું જેસીબી, તને ખબર?
મારે એક વાત કેવી, આ તો બંધ, મારે એક વાત કેવી. હા ખરું, મારે ને થોડું સાફ તો કઈ સાફ કેવું છે યાર.
એનો પગાર હતો ને
આ પેલો પહાડ પડી
શી ખરા.
અને પેલું ચકલું નાગે કરી દે ને તો કાઢી મેલી વાંધો.
આપણે નાગઈ કરીને એવો કાઢી મેલીએ, કીધું નહીં જરૂર અમે જતા રહો.
હા હવે જતા રહો, તમે કોઈ કોમ ના બરાબર.
હાલી આમ આવું તો શાહી કોમ કરી જોતું ખરી.
હવે હેડતા યાર, કોઈ કોમ કર્યું નહીં નું એમ કર.
એ તમે આવ્યો તો ખબર પડો.
હા તે મને છે છે કે મારે આવું કામ કરવાનું વાત કરો યાર.
આમાં પગાર આપી દે તમારી રીતે તમે કરી દો.
બોલો શેઠ, શું કરવાનું આપણે પગાર આલી દઈએ આમાં તમારે અમન અમાર જોડે ને અમારે જોડે ના રહેતા, તમે જતા રહો.
કેમ છે? અરે અરે હું તો કોમ કરી અમારા મહિનાનું કઈ લાયા તમે
ના યાર, અમન ગમી જ
તમારું યાર કોમ અમને ગમ્યું જ નહીં.
કેમ?
ના. હવે તમે જતા રહો.
ના ગમ્યું.
હવે તમારે એવું અમે
હવે ચલો કસ્તર પડે તો સાતો જો, આમ પગમાં એ કોઈ ના ચોટે.
આ આવું આવું
ચકલું ગયો હોય ને એ ના દેખાય.
આવું
કોઈને શેઠ, આ તો લાકડું હતું યાર. એ તો
લાકડું હતું,
એ તો લાકડા તો હોય યાર, બધું તો તાર કોણ સાફ કરે?
પરો હતું યાર.
હા સારું, ભરજો
આ તમે તો કે ચોખ્ખું કરી ગયા.
હા હા,
ભરજો એ બધું જાવ.
શંકર જેવું ઓય કોતા વાગવાના જો
બીજું કઈ લો.
તમારા છેલ્લા પગાર હતો,
કોતા વાગે યાર પગમાં.
હો, હવે બે હજાર નો તો
પગાર કેટલો હતો?
લાખ લાખ થઈ ગયા હતા. ના
હું લાખ લાખ એ ફરે નહીં તું હજી કઈ એક રૂપિયો નહીં મળે.
તમારે હાઈ થાય તો હજાર રૂપિયા તો પગાર કરો તો હું આજે અરે એક લાખ ને વીસ હજાર.
હા લઈ લે.
લે ભાઈ એક લાખ ને વીસ હજાર રૂપિયા તમે લઈ લેજો. આમાં
તો આ તો યાર હું વાતો એક લાખ ને વીસ હજાર ચાલ
એક લાખ નો થપ્પો આટલો બધો આવે યાર.
અત્યારે
આ એક લાખ ની નોટ હ, એક લાખ
અરે નોકરી ને બહાર નીકળી યાર.
આ નવી મારી ભાઈ.
ની નવી નોટ હ.
ઓ વાહ
આ એક લાખ ની નોટ હે ને વીસ હજાર ની નોટ હે આ બે
હા
વાહ.
એક મહિને.
જો ભાઈ, તમારે મને એમ ના આવતું તો જો એક લાખ રૂપિયા દેખાય છે ને, અને
હજી તાર બીજો બે મેડો છે ગયો.
આ
ના ના
આ તો એમ કે આ આપણા શેઠ કે આ ન- આ તો નવી લોટ ની હારી.
રહ્યો, આ તો અલગ દોરે.
હા
કામ
તમે જોઈએ નહીં હોય તમારા જીવનમાં.
તમે અમે ભિખારી એકલા તો જોઈએ
તમે યાર આવરા મોટા થયા
તમે
હજી તમે
મોટા અમે તો અમે તો મોટા વાળા યાર.
તો પેના
તમે તો ભિખારી હો.
તમે તો પેના તમે પેલા તો માગવા ફરતા હતા અને ઘણી નોટ તમે જોઈએ.
હા તમે તો મોગર નહીં હતા.
યાર. તમે લોટ નહીં જોયું હોય ને એવી અમે
તમે તો એ
હા
જોઈએ યાર.
નહીં,
અમે
જઈને હું કરવું પડશે?
તમને આમ જાને મારી વાત સાંભળો, તમે તો કોક પોચ પોચ રૂપિયા આલીને જતું રહેતું હોય છે.
એ નહીં, એ મારું કેવું હોય?
હા તો હું હું આવું પેલા.
હા તો મારી વાત હે ના બને વાત કેવું.
એ ના ભાઈ, હોય તું હોય હોય.
લે હું આવું.
Mona Lisa Steve Jobs better not fuck with me. धेरै गस किनिदिन्छु तेरो वाल कम्पनी फेरि म।
યાર તો કના આવી ગયા કાકા.
પેલો તો ભાઈ જતો રહ્યો, અને પેલા ભાઈ નામ શું કરશું આપણે?
હજી ના સમજાઈ દઈએ હજો.
એ રહ્યો સમસ્યા તો નહીં, આપણે એ ભાઈને સમજાવવું પડશે, એના ઘર સમસ્યા તો નહીં.
યાર હું તો થાકી ગયો યાર, તમારા લીધે હું થાકી ગયો યાર.
આ પેલા ભાઈ શિખર કોણ હતો લઈને નાહી ગયો. અને આ ભાઈને પૂછ્યું એનું નામ હું? એ ભાઈ નું નામ હું? ભાઈ તો ચમ ઊંધું કાઢી રહ્યો ભાઈ?
એનું નામ શું હતું?
યાર મારા પૈસા આપી દે યાર.
પૈસા પેલો ભાઈ લઈને નાહી ગયો, એના તું એ જતો રે.
હા
ના હું લે આ તો નાહી ગયો.
એ એ તારો ભાઈ હતો, અમારે કોઈ લેવા દેવા નહીં, અમે આની છૂટા
મારે તો યાર પૈસા જોવા.
અરે પણ પેલો ભાઈ તારો તારો ભાઈ થતો હતો ને, એ લઈને જતો રે પૈસા.
તમે પૈસા આપવા કે નહીં આપવા?
નહીં મારે.
તાર ભાઈ તો લઈને ગયો પૈસા તારા.
અને આ ગાતો જો કેવા છે.
ચાલ
ચમ
પકડા
પડી જા.
અલે પકડા લા પકડા મેરે.
તું લાફો કોને મેલ્યો? તું લાફો કોને મેલ્યો? તું લાફો કોને મેલ્યો?
લા પકડો મેરે.